હેલો ફ્રેન્ડ, ઓમ નમો નારાયણ. કેમ છો બધા મજામાં? હું છું ભગવતીબેન ગોસ્વામી. તો ફ્રેન્ડ જુઓ, આજે મેં ગણપતિ દાદાની આરતી માટે આવી થાળી ડેકોરેશન કરી છે. તો જુઓ ફ્રેન્ડ, હજી દીવા અને વાઇટું ને એવું બધું પૂરવાનું બાકી છે. હેલો ફ્રેન્ડ, જો આવી ગયો છે વરસાદ. જો ફ્રેન્ડ, કેવો વરસાદ આવે છે, જોરદાર. એકદમ અંધારું થઈ ગયું છે, લાઇટ વહી ગઈ છે, બધે જો અંધારું અંધારું થઈ ગયું છે. વરસાદ આવે છે જોરદાર, એટલે લાઇટ તો તરત વહી જાય અમારા મોરબીમાં. મોરબી હોય ગમે ગામ હોય, લાઇટ તો તરત વહી જ જાય વરસાદ આવે એટલે. ફ્રેન્ડ, ગણપતિ બાપાના દર્શન કરી લો. ગણપતિ બાપા મોરિયા, મંગલમૂર્તિ મોરિયા. જો લાઇટ કેવી લબક ઝબક થાય છે. સાંજ પડી ગઈ છે, હવે આરતીનો ટાઈમ થાય છે.
એ દાસુ
ગણપતી બાપા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા.
નો જય જયકાર.
એમને એક દો તીન ચાર બોલો માસી.
દો તીન ચાર.
ગણપતિ નો જય જયકાર,
તપેલીમાં શીરો.
ગણપતિ બાપા હીરો, ગણપતિ નો જય જયકાર. ગણપતિ છે સાત
ઉડાડો પણ કે બહુ ઊંચો.
ના ચોકમાં ગુલાલ ઉડે રે ગુલાલ, મારા ગણપતિ ના ચોકમાં ઉડે રે ગુલાલ. આનંદ મંગલ થાય, આનંદ મંગલ થાય, મારા ગણપતિ ના ચોકમાં આનંદ મંગલ થાય. તાળીઓ પડાય મારા ગણપતિના ચોક, ગુલાલ ઉડે રે ગુલાલ, મારા ગણપતિના ચોકમાં ઉડે રે ગુલાલ. રાય શરણાયું વગડાય મારા ગણપતિના ચોકમાં, શરણાયું વગડા ગવાય, ગરબા ગવાય, મારા ગણપતિના ચોકમાં ગરબા ગવાય. મંગલ થાય, આનંદ મંગલ થાય, મારા ગણપતિના ચોકમાં.
આને દેવા દો તો આકાશ.
આયા
મને શું છે પણ?
ઉડે રે ગુલાલ,
પ્રસાદ
વેચાય પ્રસાદ વેચાય, મારા ગણપતિના ચોકમાં પ્રસાદ વેચાય.
એ આરતી ઉતરે.
આરતી ઉતરે મારા ગણપતિના ચોકમાં, આરતી ઉતરે.
થાય, આનંદ મંગલ થાય મારા ગણપતિના ચોકમાં આનંદ મંગલ થાય. એ ગુલાલ ઉડે રે ગુલાલ મારા ગણપતિના ચોકમાં ઉડે રે ગુલાલ. ગણપતિનો જય જયકાર, સોના કરતા મોંઘો છે ગણપતિની મૂર્તિ. ગણપતિ હા હીરો, ગણપતિ બાપા લેરમાં, ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા સુંદર, ગણપતિ બાપા સુપરસ્ટાર. જય. <laughs>